જામનગર નવા વર્ષમાં રાત બની કાળી રાત્રિ, ફટાકડા ફોડવા જેવી નજીવી બાબતે એક યુવાનની હત્યા નિપજાવી. દિવાળી પર્વની નવા વર્ષની મોડી રાત્રે અંધાશ્રમ પાસે આવેલ દીનદયાળ આવાસ વિસ્તારમાં બન્યો બનાવ. મુકેશ કાપરી નામના ચાળીસ વર્ષીય બાવાજી યુવાનની હત્યા થઈ. ફટાકડા ફોડવા જેવી નજીવી બાબતે ઝઘડો થતા હત્યા કરવામાં આવી. છરીઓના આડેધડ ધા ઝીંકી મોત હત્યા કરી. બનાવની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો. મૃતદેહને પીએમ માટે મોકલી પોલીસે વધુ તપાસ હાથ ધરી.
બોલો, તમારા નામ?
મારું નામ સાગર છે. હું જામનગર આંધ્રા આશ્રમ આવાસમાં રહું છું. કાલ રાતના ફટાકડાની બાબતમાં મારા પપ્પાને છરી મારી હતી. ખાલી પપ્પા સમજાવવા આવ્યા હતા ને એમાં છરી મારી હતી. પાછળથી છરી મારીને આ છરી મારી દીધી ને લોહી લોહાણ થઈ ગયા ને એમ્બ્યુલન્સને એને ફોન કર્યો હતો.
લોકો ક્યાં રહે છે જે માર્યું છે એ લોકો?
એ સામેના જ બ્લોકમાં રહી, અમારા સામેના જ.
અવારનવાર કાંઈ તમારી ઝઘડો થતો કે એવું કંઈ થયું કે?
ના, દિવાળીના દિવસે પાલિયા ટાઈમ થોડાક થઈ કે ફટાકડા ન ફોડો અહીંયા એ કે એ બાબતમાં ત્યારે બોલાચાલી થઈ હતી બસ.